નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર સૈલુ બ્લોગ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે જાણશું કે તમે ભૂવા કેવી રીતે બની શકો, મઢના ભૂવા, કરિયાતના ભૂવા, તમારી ભક્તિના ભૂવા કેવી રીતે બની શકો, તે આ વિડીયોમાં આજે વાત કરેલી છે. તો મિત્રો, આ વિડીયો તમે અંત સુધી જોશો તો તમને માહિતી પૂરેપૂરી મળશે અને ખબર પડશે કે કઈ રીતે માતાજીને ભૂવા બનાય અને શું એની વિધિ આવે. તો મિત્રો, ચાલો હવે આપણે વિડીયો ચાલુ કરીએ. પણ વિડીયો ચાલુ કરતાની સાથે મિત્રો, તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય મિત્રો, તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો અમારી ચેનલને સારા લાગતા હોય તો લાઈક કરો અને વિડીયોને શેર કરો. તો મિત્રો, ચાલો હવે વિડીયો આગળ ચાલુ કરીએ. તો મિત્રો, તમારા કુટુંબમાં અને તમારા કુળમાં તમારા જે કુળના ભૂવા હોય તેની ઉંમર થઈ ગઈ હોય, તેમનું સ્વર્ગવાસ મૃત્યુ થઈ ગયું હોય, જે તમારા કુળદેવ હોય એ એક બે વર્ષ પછી નવા ભૂવા માંગતા હોય છે. તો મિત્રો, ત્યારબાદ નવા ભૂવા બનાવવામાં આવે છે. તો એના માટે તમારે શું કરવું જોઈશે? સૌપ્રથમ સૌપ્રથમ તો તમારા પૂરેપૂરા પરિવાર કુટુંબને મઢમાં માતાજીનું જે મંદિર છે તેમાં હાજરી આપવાની છે. ત્યારબાદ મિત્રો, તમારા કુળદેવી જે નવું ખોળિયું, નવું શરીર, નવું પંડ માંગતા હોય તેના માટે તમારે ડાક ડમરૂનું આયોજન કરવાનું છે. તમારા માતાજી જે કુળદેવી છે તેનું આહવાન કરવાનું રહેતું હોય છે. પછી જે નવા ભૂવા બનાવે તેના શરીર પર હાજરી આપે માતા, એટલા માટે કુળદેવીને આહવાન કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, તમારું કુટુંબ જેટલું બેઠું હોય, સભ્યો ઘરના બધા બેઠા હોય, તેમાંથી માતાજીની સવારી કોઈ પણ એકને આવવા લાગે છે. માતાજી ધૂણવા કે રમવા આવે છે. જે વ્યક્તિ પાસે માતાજી આવે છે તેનું પ્રમાણ લેવામાં આવે છે. આ એટલા માટે કરવામાં આવે છે કે તે જે વ્યક્તિ ધૂણે છે તે ખોટું ધૂણે છે કે સાચું ધૂણે છે નક્કી કરવા માટે આ વસ્તુ કરે છે. પ્રમાણ લીધા પછી તે વ્યક્તિ સાચું ધૂણે છે તે વ્યક્તિને ત્યારબાદ પ્યાલા માતાજીને પીવડાવવામાં આવે છે, ચાંદલો કરવામાં આવે છે. કોઈ દોરા વડે કે રાખડી વડે ભુવાજી બનાવવામાં આવે છે, તેને રાખડીબંધ ભુવો કહેવામાં આવે છે. તો મિત્રો, બીજી એક વાત, તમારા કુળદેવી જે હોય છે પોતાના ભુવા જાતે જ નક્કી કરે છે. તેમાં કોઈ વ્યક્તિવાદ નથી હોતો. કોઈ વ્યક્તિ પોતાની મરજીથી કુળદેવીને ધૂણવા નથી લઈ શકતો. જે તમારી કુળદેવીની ઈચ્છા શક્તિથી ચાલતું હોય, જે તમારી કુળદેવીની ઈચ્છા પ્રમાણે ચાલતું હોય, કુળદેવી તેના ભુવા પોતે જ નક્કી કરે છે. તેમાં કોઈનું આગું પાછું કે કોઈ ભુવાનું કાંઈ પણ ચાલતું નથી. ત્યાર પછી આપણે બીજી વાત મિત્રો કરીએ કે કુળદેવી સિવાય તમારે જે ઘરને દેવ હોય કે બહારના દેવ તમે ધૂણવા લાવતા હો તેને કેવી રીતે ધૂણવા, કેવી રીતે ધૂણી શકો એની વિશે આપણે વાત કરીએ. તો મિત્રો, તમે બહારના દેવ જે ધૂણવા લાવો એ કેવી રીતે લાવી શકાય તેની વિશે વાત કરીએ. મિત્રો, છાંડલાના દેવ કે પાઘડીના દેવ હોય, તમે સાંભળ્યું હશે તમારા પૂર્વજોના એના છાંડલાનો દેવ કે એના પાઘડીનો દેવ. બહારથી ઘણા બધા લોકો પર્સનલી ભુવાપણી કરતા હોય છે. તો મિત્રો, આપણે એ કોઈની તો કંઈ વાત કરતા નથી, પણ આપણે એ વાત કરવી કે તમારે જો બહારના કોઈના દેવ ધૂણવા લેવા હોય તો તમારે કોઈ સાધક, કોઈ તાંત્રિક કે કોઈ ભુવા પાસે જવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારા કુળદેવી અને તમારા ઘરના દેવની રજા લેવાની છે અને એ વ્યક્તિના દેવની રજા લઈને તમારે એ દેવને ધૂણવા લેવાના છે. ત્યાર પછી મિત્રો, તમારા કુળોના દેવ, તમારા ઘરના દેવ અને સામેવાળા વ્યક્તિના દેવ રજા આપે ત્યાર પછી તમે તેના છાંડલાના દેવ ધૂણવા આપે છે મિત્રો. ત્યારબાદ તમે મિત્રો ધૂણી શકો છો. તો મિત્રો, આવું કરવા માટે તમારો કોઈ જાણીતો વ્યક્તિ હોય, જે જાણકાર હોય તો જ આ બધું કરવું, નહીંતર તમારી માટે તકલીફ બની જાય છે. યોગ્ય રીતે જવાબદારીપૂર્વક તમારે આ કાર્ય કરવું મિત્રો. ઘણીવાર મિત્રો ભક્તિના દેવ ધૂણવા આવતા હોય છે. તમે મિત્રો સાંભળ્યું છે, ઘણા કહેતા હોય છે કે મને મારો ભક્તિનો દેવ ધૂણવા આવ્યું. તો મિત્રો, ભક્તિના દેવ કે જે તમારી સાચી ભક્તિ છે, તો મિત્રો દેવ પ્રત્યે તમારો ભાવ એવો હોય, તમારું સાધના એવું હોય, તમારું તપ એવું હોય, તો ભક્તિના દેવ સામેથી જ તમારી પર સવારી થવા આવે છે. ઘણીવાર મિત્રો તમે મંત્ર સાધનાથી પણ દેવ ધૂણી શકો છો, જે હું તમને વિડીયોમાં નહીં જણાવી શકું. ચાલો મિત્રો, હવે હું તમને જણાવી તો તમે ઘરના માતાજી કેવી રીતે તમે ધૂણવા લઈ શકો. સૌપ્રથમ તમારે ઘરના માતાજી ધૂણવા લેવા હોય તો તમારે સૌપ્રથમ તમારા કુળદેવીના ભુવા પાસે જવાનું રહેશે, એમને જણાવવાનું રહેશે. ત્યારબાદ કુળના જે ભુવા હશે તે તમારા કુળદેવીની રજા લેશે, ત્યારબાદ તમારા ઘરના દેવની રજા લેશે. તો મિત્રો, કુળદેવી રજા આપે, તમારા ઘરના દેવ રજા આપે, ત્યારબાદ તમે કોઈ પણ દેવને ધૂણી શકો છો. ત્યારબાદ મિત્રો તમારા ઘરના દેવની રજા લે, તમારા કુળના દેવની રજા લે અને તમારા કુળના જે ભુવા હોય ત્યારબાદ જે ધૂણવા જે માતાજી આવે તેને પ્યાલો પાય છે. તો મિત્રો, આ હતી વાત કે તમે ઘરના દેવ કેવી રીતે ધૂણવા લાવી શકો. જે મિત્રો, જે દેવ તમે ધૂણવા લીધા છે, જે દેવ તમે ધૂણો છો એ દેવ પ્રત્યે તમારો ભાવ, તમારી નિષ્ઠા જો સાચી હશે તો એ દેવ પણ તમારા ધાર્યા કામ કરશે.
ત્યારબાદ તમે જે ધૂણો છો એ દેવ દ્વારા કેવી રીતે કામ કરાવી શકો, તો તમે દાણા જોઈ શકો છો, દેવગતિના કામ કરી શકો છો. આ દેવ દ્વારા તમે કોઈકના દુઃખ દૂર કરી શકો છો, સારા કાર્ય કરી શકો છો. એ કામ પછી તમારા પોતાના થકી થાય છે, તમારા દેવ થકી થાય છે. તો મિત્રો, આ બધી છે એ ફક્ત જાણકારી માટે જ તમને આ વિડીયોમાં ફક્ત જાણકારી જ આપી છે. આવી કોઈ વિધિ કે આવું કોઈ વસ્તુ કરવી નહીં, ક્યારેક દેવદુઃખનું કારણ બની શકે મિત્રો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.